પેટમાં દુખતું હોય કે નહીં એટલે કારો સા પીવાય.
ને હાલતું મેં કીધું બે ત્રણ વાર દે, બ્લુ કલરનું સારું ન લાગે. સરકારને કેવું તો જ તે આપણે મત દેવા જવાનું હે, નકર ન જવાનું.
ને હાલ
ને હાલ લાગતો ગુલાબી કલરનું સારું લાગે કે તો ખરી.
કોઈ ન કહેવાનું હોય, એ દાન કહેવાય, Matdan કહેવાય.
કોઈ નું કહેવાનું. વાહ વાહ, એમાં દીધું ઈ ની કહો ભાઈ, એમાં દીધું.
એમાં દેવું એમાંથી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે આપણે 7 વાગે ઊભા થઈ ગયા છે અને ઘડિયાળ બેન છે.
તો મને બતાવો તો બેન હોય,
તમે આગળ જોઈ તેવા ખબર પડી. કેટલા વાગ્યા હતા?
બેન છે મને ના ખબર.
7 જ વાગ્યા?
હું તો અહીંયા કયું ને અહીંયા છું.
ના ખબર. સવારના પોરમાં મારો પોપટ થઈ ગયો.
અમારો થોડો તમારો
શું કરવું? તો જાઓ, મસ્ત મસ્ત ચા બને છે અને દૂધ.
તની પણ ઘણી હે કરી
હું લે એ ભાઈ છે આવો ભાઈ, પણ અત્યારમાં
ખવાઈ ગઈ હે તારમાં દેખાય નહીં ને. ધોરા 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 બણી ની ગાવણી
બરણી જ ખવાય જાય ને, બરણી તે ગણી આવું છે ભાઈ. બરણી ગણી નેતાના પોરમાં તો હાલે ચા પીવાનો બાકી હે. તમારે યારે પોપટ થઈ ગયો ને આનો પોપટ થઈ ગયો.
મારો ને પોપટ
ગણી ગોતતી હે ને,
ગાવણી અહીંયા પડી ને ના હું ગોતવા ગઈ
હા એ થઈ ગયો, એ થઈ ગયો. મસ્ત મસ્ત ચા પાણી પી લઈ. તો આ દેવા મળી. તારો હે, તારો ચા હે.
દેખાશે નહીં
રૂપા હે ને કાળો ચા પીવી તો તમને વાત કહી દેજો.
જાવ નહીં.
વાત લીધેલો હે અને અમારો બની. હા
પેટમાં દુખતું હોય કે નહીં એટલે કારો સા પીવાય,
હા હા, એ હા હો.
એટલે સારું થઈ જાય.
એવું કાંઈ નહીં, ક્યારેક ક્યારેક સવારમાં એક ટાઈમ પીવે, આમ બહુ ચા નહીં પીતી, ક્યારેક ક્યારેક પીવે એમ. અને પછી એક મસ્ત મજાનું કામ છે, હું તમને આગળ કહું પછી.
શું કામ છે?
એ છે પછી કહું, પછી કહું.
કોને પેલા કીધું કે વાંધો આવે,
ચા પીને પછી કહું, ચા પીને પછી કહું.
પેલા કીધું કે વાંધો આવે તો એમ.
હા,
જો મસ્ત મસ્ત શાક બની ગયું છે,
શેનું બનાવ્યું?
ભીંડાની કઢી.
વાહ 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 વાહ.
જો આમાં છે ને, આમાં હે આમાં થોડું કોરું રાખ્યું.
હા હા, કેમ
એ ન ભાવતું હોય ને કઢી એ કોરું ખાય ને આ કઢી કરે છે.
છે? અને આ એમને કઢી વાળું જાઓ.
આમાં સાસ નામેલી છે.
વાહ વાહ, કેટલું મસ્ત છે.
છે કે નહીં મસ્ત મસ્ત મસાલો મસાલો નાખવો પડે ને તો જ તે શાક મળી મીઠું લાગે ને.
હા, એ શું નાખ્યું? મસાલા. વાહ વાહ, મસ્ત મસ્ત ભીંડીનું શાક બનાવી નાખ્યું છે. હા, છાશવાળો ભીંડો, છાશવાળા ભીંડાનું શાક બનાવી નાખ્યું છે.
હા
અને આપણે તો ચા પી લીધો, અત્યારમાં આપણે કંઈ ખાતા નથી. આને એને ખાવાનું હોય કા?
અમારે તો ખાવાનું જોઈએ, ભૂખ લાગેલી જોઈએ. તમે ખોટું હું તમે આગળ ખાઈ લેજો.
હા, તો ખાઈ લો તમે. હા, આપણે અત્યારમાં ખાવાનું ન હોય. તો ફેમિલી આપણે તૈયાર થઈ ગયા છીએ અને જવાનું છે અત્યારે મત દેવા, કારણ કે આપણો અધિકાર છે મત દેવાનો. મત દેવા જવું પડે અને તમે પણ બધા જાય છો એવી આશા રાખું છું, કારણ કે આ Vlog તો એક દિવસ લેટ આવશે અને આજે મતદાન છે, તો ખાસ કરીને મતદાન એટલે દાન કરવા જવું પડે આપણે. મત પછી ભલે ગમે એને દે, પણ મત દેવા જવું પડે મતલબમાં.
જાજો જાજો પણ મારે ને હાલતું હજી, હું 16 વર્ષની જ છી તો ને હાલતું.
આવું કેમ એવું છે ને હાલતું
મેં કીધું 2-3 વાર દઈ આવું.
જા તેની એક જ વાર દેવાય.
કા ભાઈ, એક મારું એક ભાઈનું.
અવિનાશ તારે આવું મત દેવા?
હા ભાઈ, હા આયા આયા,
હે અય મત દેવા આવું?
હા હા કે હા ભાઈ.
હે તો એવું છે ને હંધાઈને જવાનું છે ઘરેથી, એક બેનને ને જવાનું, કારણ કે બેન પાસે એક પાસે ચૂંટણી કાર્ડ નથી, બીજા બધાને મત દેવા જવાનું છે. અમારે જો ગોદી ભાભી જો તૈયાર થાય છે, ઠામડા ધોવે છે, જો એને મત દેવા જવાનું આગળ. મત દેવા જવાનું કે? હા એવડે આ પાડે છે. તો બધા અમારે બધાને જવાનું છે મતદાન કરવા. અને બાની અત્યારે ખાય છે, તો એ ખાઈ લે પછી બધા જાય ને. હું અત્યારે જાઉં કાબે.
હું ભાઈ ઘેરે રહીશું.
હા ઘેરે રહે આપડા.
તો જો બાને બધા જાય મત દેવા, આપણે તો કઈ જવાનું નહીં, આપણે 18 વર્ષ નહીં એટલે આપણે કઈ જવાનું નહીં. કા બા?
હા હો બેન, મતદાન દેવા જવું જ પડે ને.
હા, તમારે એને રૂપા ભાભીને બધાને જવાનું છે ને, વિંતુ ભાભીને?
જાય તી ને બધાયને. તારું તો કઈ બેન હાલે નહીં, એટલે તારે કઈ જવાનું ન હોય,
મારે જવાનું છે,
હે
જવું પડે ને બેન.
તારે કઈ જવાનું હોય નહીં.
નહીં,
કેવું હોય કોને ખબર, પેલી વખત મત દેવા જાવ કેવું હોય કોને ખબર.
તમે પહેલી વાર જ જાઓ?
હા, કેવું હોય કોને ખબર.
ઠેક.
એટલે એમ કે પેલા વહેલા ખાઈ લઈએ પછી જાય મત દેવા.
હમ ઠેક.
તારે ને અવિનાશને ઘેર રહેવાનું, કોઈ દીકરાને અમે જાઉં મતદાન દેવા.
હા, મારે અવિનાશને ઘેર રહેવાનું હે, કારણ કે અમારે તો મારે રાખવો પડશે અવિનાશને, રૂપા ભાભીને બધે જાય.
હા, મારે તો જવું પડશે.
હા, તો આવડે મત દેવા જાય તો એના આંગળીમાં ઓલો બ્લુ કલરનો લીટો કરશે. એ કેટલા જમણ સુધી તો જાય નહીં, 15 જમણ. આવડે મત દેવા તો આદુ ખલે તો ન જવાનું, ઓદું ખલે જાહું. એવા આપણે કેવું બ્લુ કલરનું ટપકું નહીં પણ પિંક કલરનું કરે, એ આમ સારું લાગે જરીક આંગળીમાં. આ તો બ્લુ કલરનું સારું ન લાગે. સરકારને કેવું તો જ તે આપણે મત દેવા જવાનું હે, નકર ન જવાનું. કામ હતા
એવું કઈ હોય, જેવું કરતા હોય એવું જ કરતા હોય.
કાંઈ નહીં હો. તો ગુલાબી પેન લાવી નાખે તો ન હાલે?
તમને
હે
હા, હું આ વખતે જાય કે કહેતો આવી.
ક્યાં આવે?
હા મેં કીધું પિંક કલરનું ઓલું લાવજો કે એટલે હે ને ગુલાબી કલર લાવો કે એટલે બધાને મજા આવે એમ.
હા, આપણે ગુલાબી કલરનું કરે ને તો જ તે જવાનું, એના કરના જવાનું.
તો ફેમિલી અત્યારે આપણે જઈએ છીએ મતદાન કરવા, અને બા ની પછી બધા હાલીને આવશે અને આપણે અત્યારે રહી છીએ, કારણ કે અંદર ભાઈબંધોને બધા નાથે હારે રહો એટલે રહી. અને ત્યાં આજ આ વખતે છે ને ખાસ એક રૂલ બદલી ગયો છે, કારણ કે કોઈને મોબાઈલ ફોન ને એવું કોઈને લઈ જવા નથી દેતા, એટલે ના કાંઈ આપણે શૂટ નહીં કરીએ, મતદાન દઈને આવીને પછી શૂટ કરશું. તો ફેમિલી મને એટલી બધી ઉતાવળ થઈ ગઈ ને તે અડધર મારે પાછું આવવું પડ્યું, કારણ કે આધાર કાર્ડ જ ભૂલી ગયો, અહીંયા પેકેટ જ અહીંયા ઘેરે ને ઘેરે પીડ્યું રહ્યું, તે પાછું આવવું પડ્યું.
પાછું આવવું પડે, આધાર કાર્ડ વગર થોડા મત દેવા દે.
હા તો ભાઈ એટલી બધી ઉતાવળ થઈ ગઈ મત દેવાની, હવે જાઓ ફટાફટ મત દઈ આવું. તો કાકા મતદાન દઈ આવ્યા?
હા હો બેટા, મતદાન દઈ આવ્યા.
દઈ આવ્યા ને તો વાંધો નહીં. તો ભાઈ આપણે મતદાન દઈ આવીએ અને મોબાઈલ અહીંયા કાકાની દુકાને મૂકતા જાય, કારણ કે મોબાઈલ અંદર અલાઉડ નથી, અંદર ન લઈ જવા દેતા, તો આપણે અહીં મૂકતા જઈએ ને જલ્દી જલ્દી મતદાન દઈ આવીએ.
A few inches later.
તો ફેમિલી આપણે મતદાન દઈને વી આવ્યા છે. તો અને બધી ભાભી ની હતી દીધી તું.
અમે મત દી આવ્યા તો આંગળીયા ઢીલું કરી દીધું કાળું.
વાહ વાહ, બધે હા કાળું કરીને હાલ લાગતું ને.
પણ હવે કરે પછી શું કરું, સારું લાગે કે ન સારું લાગે તો પછી કાળું ઢીલું કરે.
હા લે લે એને થોડું હોય તો નખ રંગી દીધા બધાને, કારણ કે મતદાન અમે કરી નાખ્યું અને હવે ઘેરે જાવ.
નખ રંગી દીધા નખ.
સાહેબ રંબે હે ઓ લો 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 મત દેવા જઈએ કે
હા, દિન વે આમ તો જા,
કા હે?
આમ જો ની
હા હા
ને હાલ લાગે.
ને હાલ લાગતો ગુલાબી કલરનું સારું લાગે. જાની
હા, થોડું જાહે હારે ના
જાહેની આપણે મતદાન કરવું જ જોવે, કરવું જ જોવે ને કરવું જ જોવે.
કેવું કરી બહુ મસ્તી નતું હો, બહુ મસ્તી નતું.
હે હા, એમાં સારું મોડું ન હોય
મને તો પેલા જી ને હે તો મને તો થથરતી, શું કરવું શું કરવું એમ થતું મને.
કેમ? એટલે જાય નહીં હવે, જાય નહીં મતદાન કેમ?
હા હા, શું પહેલી વખત જી એટલે
તો ફાઇનલી અત્યારે વ્યવસાય મતદાન કરી
હવે તારા બપ્પા રે, તારા બપ્પા રે.
દે નહીં હવે. તો ફેમિલી અત્યારે બેન ચા મસ્ત મસ્ત બનાવીને આવી ગઈ છે. કાબે હા, ચા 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 પીવા હાલો બધા, ચા પીવા બસ.
સા એ સાત કહેવાય.
હમ હમ હા, બધાને ખબર પડે ચા સાત કહેવાય.
હા દીકરી, સા એ સાત કહેવાય, બીજું કઈ ન કહેવાય. હા, બીજું કઈ ન કહેવાય.
તો આપણે ચા પી લઈએ મસ્ત મસ્ત ગરમા ગરમ. હાલો બધા ચા પીવા. તમારે મત દેવા નહીં જવું?
ના ભાઈ,
એમ થોડું હાલે, દેવો પડે.
હેના હેમાં મત દે.
જેમાં મત દેવા પણ મત દેવા જવાનું હોય આપણે. મત ગમે એમાં દે, મત દેવા જવાનું હોય. બાપુ ના પાડે પણ બાપુને આગળ અમારે હજી દિનેશભાઈ એક બાકી છે કે, તો દિનેશભાઈની જાય કે એને હારે મોકલવા છે બાપુને મત દેવા. તો કેવા જવું મત દેવા?
જવું છે આગળ.
જવું છે, બાપુને લેતો જાય. હા, અને અમારે દિનેશભાઈ આજ રજા હતી કે થોડાક મોડા ઊભા છે અને એટલે એને જવાને મત દેવા હજી એ બાકી છે. એને રઘુભાઈ બે ભાઈ બાકી છે, તો એ બે ભાઈ આગળ જાય છે, દે આવશે મત. તો ફેમિલી આપણે જો ભાઈને આ બાજુ રૂમાડવા લઈને એવા છે. અને તું હું કપડાં ધોતી છે?
હા, ભાઈ ના હતા, હું નાઈ હવારમાં તે મારા હતા, એટલે મારે મત દેવા જવાનું હતું, એટલે નાવું તો પડતી.
હા હા,
નાઈ બેન તો કે મત દેવા જવાય નહીં.
એવું કઈ ન હોય, ના આવી ને દે હવે.
એ તે નાઈ પછી આવીને મેં લુગડા ધોયા મારા ને ભાઈના.
તો એમાં એવું છે, હું નાયો સવારમાં એટલે બધા કપડાં અંદર ભેગા છેલ્લા હોય કે તે ધોવા ગયેલી હતી.
હા,
અને હેમાં મત દીધો?
એ થોડું કઈ કહેવાય.
કેમ કે તો ખરી, કે
હા હા, કઈ ન કહેવાય. નહીં વા હાલ લાગે એમાં મત દેવાનું હોય,
જો તો કેતી ને ડો એમાં મત દીધો એમ કે તો ખરી, કોઈ નું કહેવાનું હોય.
એ કોઈને ન કહેવાનું હોય. એ દાન કહેવાય, મત દાન કહેવાય, એ કોઈને કહેવાય નહીં,
હા, ગુપ્ત દાન, મતદાન ગુપ્ત દાન કોઈ ન કહેવાય. સાચી વાત છે, કોઈ ન કહેવાય.
ન કહેવાય.
મને તો કહે પણ પછી કહે
નહીં, હા, તમને ન કહેવાય, તમને ન કહેવાય.
કે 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 મને પછી કહે, વિડીયો બંધ કરી દે ને પછી કહે મેં આમાં મત દીધું એમ.
નહીં વા એને થોડું કહેવાય, મારા દીકુ નહીં ને કીધું મેં.
એટલે
ક્યાં દીકરી? એને ને કીધું મેં.
તો હવે જઈ ઘેરે કા દીકુ. તો ફેમિલી અમારે હવે રઘુભાઈ ને એ મતદાન કરીને એ આવે. કા રઘુભાઈ?
હા હો.
કા વાહ વાહ, કેમાં દીધું?
ઈ નહીં કહો ભાઈ.
એ નહીં, એટલે આ કોઈ એ કેમ નહીં કહેતું એમાં મત દીધું એમ?
ના હો.
કોઈ નહીં કહેતું એમ. આ રઘુભાઈને એક વાત નહીં, એમ ગમે એને પૂછ્યું કોઈ એમ જ નહીં કહેતું એમાં દીધું એમ.
મોદી સરકાર જિંદાબાદ.
હે હા, એનું મત ને હાલતું ને એટલે.
ઈ દીધું લો.
હે એટલે હા, તારે હાલે. વાહ વાહ, છોકરો મોટો થઈ ગયો હો ભાઈ. તો એ દિન વીયો કે? વાહ વાહ, બધે ભાઈ બધે મત દીન એવા હે ને. હવે બા ને એ આવી ગયા હે તો બા પાસે જઈ. ભરતભાઈ મત દીધું કે?
મત દીધું ને.
કા આંગળી દેખાડો તો ખબર પડે. વાહ વાહ, બરોબર બરોબર, મત દેવો જરૂરી છે ભાઈ, અધિકાર છે આપણો. દીધું કે બા મત દીધું?
તો મત દી દી એવા.
વાહ વાહ, એમાં દીધું?
એમાં દેવું એમાં દી.
બધા એમ જ કે કોઈ કહેતું જ નહીં કે હેમાં મત દીધું એમ. ગોદી ભાભીને પૂછ્યું તો એ ના પાડતા, હા તમે ના પાડો, કોઈ કહેતું જ નહીં હેમાં મત દીધું એમ.
કોઈ કોઈ કહેવાનું ન હોય, મતદાન કરવું હોય.
હા હાલો ભાઈ, હવે એ હંધું ગયું, હવે કોઈ કોઈને કહેવાનું નહીં, કોઈ કોઈને મારે પૂછવું નહીં હેમાં મત દીધું એમ.
હા યાર.
કારણ કે હવે ઘરના કોઈ નહીં કહેતા તો બીજા તો શું આપણને કહે હેમાં મત દીધું એમ. તો હવે કોઈને પૂછવું જ નહીં હેમાં મત દીધું એમ. તો ફેમિલી અત્યારે એવું છું પાછો રૂમમાં, કારણ કે આપણને કોઈ કહેતું તો છે નહીં કે હેમાં મત દીધું એમ. તો તમને બધાને ખબર તો પડી જ ગઈ છે કે હેમાં મતદાન કર્યું છે આપણે એમ ખબર પડી જાય અત્યારે બધાને. તો ખાસ કરીને તમે બધાએ મતદાન કર્યું કે નહીં કર્યું ખાસ કમેન્ટ કરીને કહેજો, અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એમાં મતદાન કર્યું એ ન કોને તો કાંઈ નહીં, પણ મતદાન કર્યું કે નહીં એ ખાસ કરીને કોમેન્ટ કરજો, કારણ કે એ મતદાન આપણે કરવું જોઈએ ભાઈ. તો બસ જો અમે મતદાન બધા કરીને એવા છે. હે
અમારે અવિનાશી મત દેવા દા હે
હા, 18 વર્ષનો થાય ને તે દી.
કા વિનાશ? હા, જા હે અવિનાશી થી કા.
હા, તો આજનો Vlog તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. યાર સબસ્ક્રાઈબ કરી લો ને આપણી ફેમિલીમાં જોડાઈ જાઓ, અને અમારી ડેલી લાઈફસ્ટાઈલના Vlog તમને જોવા મળશે આમાં, અમે ડેલી લાઈફસ્ટાઈલ કેવી રીતે જીવી છીએ એમ. તો આજનો Vlog બસ અહીંયા સુધી. તે Vlog ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.